રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક રસપ્રદ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આજનું પંચાંગ તેમજ આજનો સુવિચાર તેમજ આજનું રાશિ ભવિષ્ય ફળ. આજનો સુવિચાર છે, ઝહેરનો પણ અજીબ હિસાબ કિતાબ છે. મરવા માટે થોડું પરંતુ જીવવા માટે ઘણું બધું પીવું પડે છે. હેલ્થ ટિપ્સ: લવિંગને મોંમાં રાખી ચૂસવાથી ઉધરસ મટે છે. આજનો દિવસ 7 જાન્યુઆરી 2025ને મંગળવાર, વિક્રમ સંવત 2081, તિથિ પોષ સુદ આઠમ, દિન મહિમા દુર્ગાષ્ટમી, શાકંભરી દેવી નવરાત્રિ શરૂ. કડકડતો ખીચડો બેસે 16:28, પંચક ઉતરે 17:51. મંગળવાર, મંગળ અશ્વિની અમૃત સિદ્ધિ યોગ અને રવિ યોગ 17:51. આજનો સૂર્યોદય 7:14 મુંબઈ, સૂર્યાસ્ત 6:14 મુંબઈ. આજનો રાહુકાળ 15:30થી 16:52. ચંદ્ર મીન રાશિ તેમજ મેષ રાશિ 17:48. આજે જન્મેલા બાળકની રાશિ 5:48 સુધી મીન રહેશે, ત્યારબાદ મેષ રહેશે. નક્ષત્ર રેવતી અશ્વિની 17:48. ચંદ્રવાસ ઉત્તર પૂર્વ 17:48, સાંજે 5:48 સુધી પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. ત્યારબાદ ઉત્તર પૂર્વ કષ્ટદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના ચોઘડિયા ચલ 9:59થી 11:22, લાભ 11:22થી 12:45, અમૃત 12:45થી 14:07. રાત્રિના ચોઘડિયા લાભ 19:52થી 21:30, શુભ 23:07થી 24:45, અમૃત 24:45થી 26:23, ચલ 26:23થી 28. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ, અંગત સંબંધોમાં સારું રહે, મનની વાત સારી રીતે વ્યક્ત કરી શકો, દિવસ લાગણીસભર રહે. વૃષભ રાશિ બ અને ઉ, તમારી જાત સાથે સંવાદ કરી શકો, મનોમંથન કરી શકો, મુશ્કેલીમાંથી માર્ગ મળે, મધ્યમ દિવસ. મિથુન રાશિ ક, છ અને ગ, કોઈ કોઈ કાર્યમાં રૂકાવટ આવતા જણાય, અટકેલા કાર્ય માટે બુદ્ધિપૂર્વક કુનેહથી રસ્તા કાઢવા પડે. કર્ક રાશિ ડ અને હ, નોકરિયાત વર્ગને સ્થિરતા પ્રાપ્ત થાય, ધંધો રોજગાર શોધતા મિત્રો માટે સારો દિવસ, પ્રગતિકારક દિવસ. સિંહ રાશિ મ ટ, તમારો કાર્યમાં અંતરાયો દૂર કરી આગળ વધી શકો, મિત્રોની મદદ મળી રહી, લોકોની પ્રશંસા મળે, શુભ દિવસ. કન્યા રાશિ પ, ઠ અને હણ, અગાઉ કરતાં માહોલ જુદો લાગે, ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, દિવસ એકંદરે સારો રહે. તુલા રાશિ ર અને ત, દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો, ભાગીદારીમાં કામ હોય તો સફળતા મળે. વૃશ્ચિક રાશિ ન ય, કેટલીક બાબતો મનમાં દ્વિધા રહ્યા કરે, ચોક્કસ નિર્ણય પર ન આવી શકો, કેટલીક બાબતો છોડી ના શકો. ધન રાશિ ભ, ફ, દ, ઢ, વિવાહ યોગ્ય મિત્રો માટે શુભ સમય સારી વાત આવી શકે છે, શુભ કાર્ય માટે સમય સાથ આપતો જણાય. મકર રાશિ ખ જ, નવી વસ્તુની ખરીદી થાય. દિવસ આનંદ પ્રમોદમાં વીતે. જરૂરી ગેજેટ વસાવી શકો કે વ્યવસ્થા કરી શકો. કુંભ રાશિ ગ શ શ. સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, વેપારી વર્ગને સારું રહે. નોકરિયાતને મંડી રહે. રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. મીન રાશિ દ ચ ઝ થ. સામાજિક કૌટુંબિક કાર્ય થાય. પરિવાર સાથે આનંદ માણી શકો. વાણી વિચારથી લોકોને પ્રભાવિત કરી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.